ઓલ મુસ્લિમ સમાજ મિશન વતી આજરોજ જંબુસર પ્રાંત કચેરી ખાતે મહારાષ્ટ્રના મહંત રામગીરી મહારાજ વિરુદ્ધમાં આવેદનપત્ર અપાયું. મહારાષ્ટ્રના મહંત રામગીરી મહારાજ દ્વારા મુસ્લિમ સમાજના મોહમ્મદ પૈગંબર વિરુદ્ધમાં આપત્તિજનક ભાષાનો ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજની લાગણીને ઠેસ પહોંચી હોય, જેને લઈને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં મહારાષ્ટ્રના મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ કાયદેસરના પગલાં લઈ અને કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
રોજ સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી નાયબ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તારીખ 15/8/24ના રોજ 78માં સ્વાતંત્ર્ય પર્વના શુભ દિવસે મહારાષ્ટ્રના મહંત રામગીરી મહારાજે અમારા પૈગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વિશે અપશબ્દ અને કઠિન ટિપ્પણી કરી દેશ અને વિદેશના મુસ્લિમોની લાગણીઓને સખ્ત ઠેસ પહોંચાડી છે. તેમજ મહારાષ્ટ્રના એમએલએ નીતિશ રાણે દ્વારા આપેલ હેટ સ્પીચ, ઉશ્કેરીજનક ભાષણ કરી જેનાથી સમગ્ર દેશની શાંતિને ખરાબ કરવાની અને કોમી એકતાને તોડવાની નાપાક કોશિશ કરી છે. તો મહંત રામગીરી મહારાજ અને ધારાસભ્ય નીતિશ રાણે વિરુદ્ધ તેમની સામે કાયદો અને સુરક્ષાનો મામલો ઊભો થયો હોવાથી ગુનો નોંધી તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા અમારી સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી માંગ છે અને અપીલ છે.
Subscribe now and press the bell icon.